કીધું કે તમે વાડ કરો, તમારે કે રવિવાર હતો તો એ કે આગા ના છે. આ ટ્રેક્ટર કાઢો તો ચડી કાઢે ડાળમથી બે ડાળા હતો તો મારે કાપવા નતા આવતા. લાવ મને તો વાત ઘેર જાવ તો અમથાજીને ભેગો થઈને જાઉં, અમથાજીને રોમ રોમ કરું. આ બેડો શું કરી અમથાજી આજ ઘેર શીખ નહીં? એ તો હમણાં ટોરામાં જ બેસી રહ્યા છે. શીખ શીખ હાજર નહીં. અમથાજી ઓય શું કરો છો?
કોઈ નહીં, સોણ પાછું કરું હાલ તો.
કેમ તમે સોન પાછું કરો? પાજ્યો જઈ ગયો.
શું ભાજ્યો રહેતો જ નહીં હોય.
તમે કંચત ની મિલતા શું પાજ્યો રે?
એ બે હું આવું.
આવો
આવો રે.
પેલા જોતા તો સોણ સોણ હાથ છે.
ચો સોણ સોણ સી એ રેડી છે.
આ તો શું છે?
આ પાવડર પાછું કર્યું.
કોઈ ના આવો, અમે આગેવાન છે. ચો હાથ
તમે તો વળી આટલી સોખાઈ કેટલી રાખો છો?
તો સોખે જ રાખવી જ પડે, એમાં શું નવાઈ છે? ઓ એના કંથી જ પાજ્યો નહીં રહેતો, બીજું કોઈ નહીં. કંજ કંચત નહીં મિલતા હોય ને. અરે પાણી ભરતા આવજો.
લે તાના પાણી. અને ચો જ્યાં તા
હું તો પેલી વાડે હમી કરતો થોડી. ટ્રેક્ટર હેડે એટલે અડી રહ્યા ડાળમ બધી હોય.
હોરી ભાઈ
છોકરાને કીધું પણ છોકરા આવતા જ નતા.
તમે હોરવા આયા?
તો તો તમે સોણ ભરા મી એટલી વાડે ના હમી કરી ગયો.
હા, એ વાત સાચી.
બોલો બીજું.
હાલ તો કોઈ શાંતિ નહીં.
ચેમ
આ ડોશી જતી રહી પીએ, આ કોણ ભરતો જોર આવે છે. અને પાછો જતો રહે ઘેર,
પણ પાજ્યાને ચેમ કાઢ્યો તમે?
તો પાછો જતો રહ્યો. શું કરું તાન?
તમે કંજત નહીં મેલતા, બીજું કોઈ નહીં.
કશું ગંજ કરી નહીં.
હું દરરોજ નીકળું એટલે દરરોજ બોલતા હોય તમે કંજ,
હવે પાછો કોમ ના કરતા થોડું તો એમ તો કેવું પડે એમ.
પણ એમ કે કે ના કરે આપણે રી એટલે ભાજ્યા.
ચમ ના રહી?
તમે કેટલા બદલાયા
બે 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 ત્રણ લાયા વળી, કયો બધા લાયા?
તો હજી મહિનો નહીં છે.
એ આમાં એ શું વળી પાછા હજાર તમે એનું ઉપાડ આલ્યો તો હજુ હાલવાય નહીં રહ્યો.
તમે પચાસ રૂપિયા શું, હું તો પાંચ રૂપિયા તમે ઉપાડ નહીં આલ્યો હોય.
શું પાછા હજાર તો ઉપાડ આમ તો હાલ્યો હોય.
આ લીધા તમે આટલી આટલી ગંજ ગંજ કર્યો.
વાત કરો, કોઈ ગંજ કરતો નહીં પાછો.
ડોશી ચાણી આપવાની
ડોશી છે હવે ચણા ભાઈ નોરતો રમીને આવવાની એમ કહેતી હતી.
એવું છે એમ?
હવે હાલ તો એને બાના હરાજ નાખવા જઈએ.
સારું હેડો તાર. એવું છે
હમ પચાસ હજાર રૂપિયા લઈને જતો રહ્યો, એનું ટેન્શન છે ને મને.
પણ તમારે ના હાલે ને તાન ઉપાડ પહેલથી
તો શું હાલ દીધા વળી પચાસ હજાર રૂપિયા મુએ વળી કીધું રે.
ઉપાડ હાલે ઉપરથી ચેડે ગંજ કરી છે.
હવે ડોશી પાસે મને આવીને બોલશે, હું એને પૂછ્યા વગર ના જાય પચાસ હજાર.
એ તો બરોબર, તમારે તો બોલાઈ દાવાનું સબ પિત્તળ જેવું તો તમારે તો
હવે મને ગમે કઈ તમે પાછો ગોચાલો હારો ગોચાલો પડશે તમારે.
નહીં કોઈ ચાલો હાલતો. તમે તો હમણાં દોશી આવે એટલે સોણ ભરે દો તમે તાર
તો ડોશી મને તો ફેર આવીને વધારે સોણ ભરો રાખશે ભાઈ.
શોખ ભરાવરાદી
ડોશીને ખબર નહીં કે હું પચાસ હજાર રૂપિયા લઈ ગઈ.
એવું છે? હેડો તો કોક હશે જ ક્યાંય તમને હો.
સારું કહેજો પાછા હું. એ હો,
હવે મારે પેલું ટુકડું શેડાવું છે એટલે હું જાઉં છું.
એ હા, તણ આવજો.
હા બેહો તાણી.
હા, એ હો.
હવે ટ્રેક્ટર લઈને શેડવા જતું રહ્યા. મેં આવે એવું કર્યું છે. બે દાડા વરાપ છે, મસ્ત શેડે શેડી ના આવે એટલે સાલ શેડો. હવે અમથાજી ભાજ્ય ગોતી આલવો પડશે મારે. નક દોશી આવશે ધોઈ નાખવાની છે, બીજું કઈ નહીં હોય. હલો, શું કરો? પેલો તમે એક છોકરા નતા રાખવા કહેતા ભાજ્યો? હોવે, એટલે પેલા આપણા ગામના અમથાજી રહ્યા ને, એ રાખવાનો છે, મિલજો તો. હોવે હોવે, હા, તો આજે જ મેલજો, બરાબર વાત કરાવી નાખું હું. એ હા, યાર ભાજ્યાનો મેળ પડી ગયો. હવે અમથાજી જોડે જઈને કહેતા કે ભાજ્યો આવે છે, જો નીકળતા નહીં તમે. હેડો. મારે રામણામ જવું છે અને અમથાજી ભેગો થઈને હવે કહેતો છે કે હા, પેલો ભાજ્યો આવે છે, ઘેર રહેજો તમે, અને વાત કરાવી નાખું એટલે પટી જાય. અમથાજી, ઓ અમથાજી, એટલે આ અરે જોઈ આમાં લાગે ઢોરામાં જ બેસી જાય છે. અમથાજી,
હા, આવું છું, ઉભા રહો.
એટલે આમ ટવકો તો આપણો બોલો જ ખરા કે મગ ભરેલા મુખામ
આમ સાઈડ તો નાખવા દો ટોરન. ચો ભર્યા ને આ સાઈડ નાખતો ટોરન કોઈ. હા, કેમ છે?
શાંતિ.
હા, બસ રેડી.
પેલું તમારે કોમ થઈ ગયું આપણે.
હા, શું કે પાછાનું?
ઓવે, એ આપણા ગામનો છે એટલે આવે તમે ભેગો થવા.
હા, શું કર્યું? આવે છે, હવે રાખવાનો છે.
ઓવે, રાખવાનો કે નહીં રાખવાનો? એમ બરોબર.
હા, એ પાછાનો પેલું પગાર શું કર્યો?
પગાર તો વાત કરાવી નાખું જે.
તો
ચલો આવો. ઓવે, શાંતિ.
હોય બે હોય બે
થઈ ગયો, હું લાવું.
એટલે નોકરી તો એ તો
નોકરી છે એટલે આ નોકરી છે એને તો
તમે એને ડોહો તો તમારે ના ઊભું થવાય.
આ ડોર પણ નોકરી છે એટલે ભાઈ આ તો
તમે ઢોરાનું કરો એનો મતલબ એ નહીં કે તમે પેલું ભૂલી જાઓ બધા સંસ્કાર. શામાં નોકરી કરે હારો
અરે ઓને છે સિત્તેર હજાર રૂપિયા પગાર છે. હોય હોય અને એસી એસી હજાર તમારો પગાર આવવાનો આવે ટોરાનો.
એવું એમ તો સોની પેલી ગંજ કરો આખો દાડો.
ચો ગંજ કરું તો પાછો રહેતો નહીં, શું કરવાનું?
મહિના ત્રણ ભાજ્યા ખોયા છે, એમાં એક તો ભાજ્યો પચાસ હજાર ઉપાડ લઈને જતો રહ્યો.
ઈ તો ઈ તો ખબર છે આરા કંજૂસ છે.
એ તો
તો પછી
એટલે ચો કંજૂસાઈ કર્યું નહીં, વાત કરો છો.
એ મને આમાં છોકરો કંપનીમાં જતો રહ્યો છે,
એ તો એ તો ભણ્યો છે, એ જો છે.
ભણ્યો નહીં એટલે મહિને ઘેર આવે એકવાર ભેગો થવા કે આ કંતી હું શેટો રહું શેટો.
હા તમે બેહો તો હું ચા લઈને આવું.
હા,
જલબા કોક સમજાવો તમે હોય ને સમજાવો, આ તો કેટલી ગંધ કરી છે.
એટલે આ તો સીધ સીધ કંજૂસ છે.
મારે આટલો મારે આટલો પગાર આવે ઢોરમથી એટલો તો કોક ભાજ્યો રાખી ને બાપડાને બોલ બોલ કરે અગદર તો પેલો રે તો પછી
ના જ રે, આ લાવી હલકે મારે આવું હશે.
લે ચા.
ચેમ ઉકાળો લાવ્યો?
આ દૂધ ફાટી ગયું હોય.
દૂધ ફાટી ગયું પછી ભરાઈ દીધું બધું.
ભરાઈ નહીં, દૂધ ફાટી ગયું હતું એટલે.
જોજે ચા મેલા દૂધે રાખી છે.
આ ફાટી ગયું તો શું કરવાનું?
કીધું શું કંજૂસ છે યાર. આ તો હું પેલા ઘેર રહેતો ને તાણી મું રાખાવતો નેટ નેટ.
હા, તો હોદને હું બાઇક લઈને આવ્યો તો સાની ઠીલી ના આવે
એ તો સાસ તો એ તો કઈ વાલોય નથી આવતો છું એટલે સા નહીં હોય જ ને.
એટલે દુકાનમાં સાલા બન્યો. આ ઢોરા વી વી ઢોરા ભેવાન બધું છે, શું કરવાનું?
અહીં તો દૂધ ભરાવાનું હોય, વાત કરો.
લે શું કરવાનું હવે?
પાછો જાણ આવવાનો છે?
ભાજ્યો આવે હમણાં ભેગો થવા હોય કીધું એ તો વાત કરી હટલે જ આવે છે.
સારું ભા હટ મેલ જવું હોય, મારા કોમ નહીં થતું હવે. હમ
અને મારે રાવણામાં જવું છે
ચોકણ છે રહેવાનું વળે.
આપણા ગામમાં.
હા
જલબા તાન તમે હવે બેહો, મારે થોડું ફાઇલ નું કામ છે કે એટલે હું ફાઇલ નું કામ કરું મળે.
સારું જા કરે હો.
એક દાડો બાદ નવરાઈ નહીં મળતી એને.
તો તમે ક્યાં દાડે નવરા હોય?
હું તો આ તો હવે ઢોરણ કરતો હેડ્યો આખો દાડો.
આખો દાડે ઢોરા પૂંછડા મૈડ મૈડ તમારા ધંધા જ જાય.
તો શું કરું તાન હવે?
એ પૂંછડાના હેડો રાવણામાં આબુ એ
ના મારા રાવણામ તો નહીં આબુ, આ ઢોરણ હમણાં પાછું દોવા નતા
બધું ભરાઈ દેવાનું.
હવે જ ને. એમ તો રાખશે થોડું દૂધ, કેમ રાખવું છે એમ તો.
હા ના રાશિ હોત તો ઉકાળો પીવો પડે મારે,
પણ આ તો આ તો દૂધ ફાટી ગયું હતું, આ તો લાઈટ નથી ભાઈ.
ફાટી ગયું.
હોવે
લેડો પેલો આવે તો હું ફોન કરજો મને હો.
સારું હેડો. હો એ આવજો તાન.
એ હા, હું જાઉં હવે રાવણા, મારે મોડું થાય.
એ હો.
કેટલા વાગ્યા? અગિયાર વાગવા મોડું થઈ ગયું. સાહેબ બોલી ના થારી વાત મારી ઓફિસમાં તો ઘણું મોડું થઈ ગયું છે, ફટાફટ પોકવું પડી જાય. ચાધા નહીં ઘેર મળી છે કે નહીં મળે અત્યારે તો.
એટલે આજ તો મોડું થઈ ગયું છે. આજ તો સાહેબ પૂછી નથી ઓફિસમાં. કોમે પણ કેટલું હોય છે, રાતે ઊંઘવાનું મોડું થઈ જાય ને તારા ઉઠાતું જ નહીં ને. શું કરું? અને મારે કા એક ઓડા ઈ વળી અડધી રાત એમ કદી રજા મળી ગયું આજ તો, પણ તોય નહીં મેળ આવે.
ઓ ભાઈ, પેલા અંથાજીને તબેલો ભાલ્યો?
બોલો ને, તમારે શું કામ હતું?
અમન પેલા જલાજીએ મેલો તો એ હાચી તરીકે રહેવાનું છે.
એ તબેલો અમારો જ હતો. પેલા ચલુભા આજે રે અહીંયા ને મેલ્યો લેવાડો તો હું લઈ જઉં ઘેર.
ઓવે ઓવે, લ્યો બતાવજો અડધું.
અમે આજ તો કોઈ કોમનો મેળ આવે એમ લાગતો નહીં.
કેમ, તમે શું કામ કરો? શું કામ કરો ભાઈ?
મારે કંપની નોકરી છે.
કંપની નોકરી છે એમ?
હોવે,
સારું સારું. તમે ભણેલા છો એટલો સારું. અમે પેલા ભણ્યા નહીં ત્યાં કેવું દાડા આયા છે.
એ તો ભણવું પડે ને. મારે અત્યારે દસ અગિયાર પગાર છે, દસ અગિયાર.
તો સારો કહેવાય પગાર.
તો ભાઈ એ તો ભણે તો કોક મળે.
મહેનત સિવાય હતા તો કોઈ નહીં. તમે ભણ્યા એટલું સારું કર્યું. અમે આજ નહીં ભણ્યા, જો તબેલમ રહેવાના દાડા આયા.
તો આવી જ ગયું. તો એ બે ખુરશી હું મારા કાકા નાખીને આવું.
હાજી લાવો તમે. એટલે આ તબેલો તો મોટો છે, પણ પગાર ના આવતો હોય ને એના કરતા મારે પગાર વધારે લેવો છે આજ તો. કેમ કે અમે ગમે એ રૂ તો કોઈ પગાર જ વધારે હાલતું નહીં. ઓય હાલ સારું. પછી કે ચાણ આવશે આ ભાઈ હાજી.
એટલે હે જ હમણાં જાય છે હવે. કાકા ઘરમાં નહીં ઓય નહીં ગયા જ હમણાં આર્યા. તબેલા નહીં પી ગયા. આખો દાડો ઢોરમ ને ઢોરમ હોય છે. લાગે છે તબેલા. હીરા ઘરમાં જ નહીં. તમારું નામ શું?
મારું નામ વાતાજી.
વાતાજી.
ઓય
ઉભા હું તબેલામાં જોઉં. તબેલામાં નહીં.
ચોઈ ગયા છે.
ઠીક હે.
બીજે રાખવા જ નહીં જતા રહ્યા હાજી.
ના ના, એમ તો ના જોઈએ. એમ તો બોલ્યા ચેડ ફરે એવા નહીં.
ફોન કરો યાર.
ફોન કરું હો.
હા તો ભાઈ શું હતા તો ડોહાના મગજ કોઈ હમા હોતા નહીં.
ના, એમ તો બોલ્યા ચેડ તો ફરી એવા જ નહીં. હલો, ક્યાં ગયા કાકા? ફોન લેવા ગયા છે. હા તો પેલા ઝલાજી ના હતા પેલા ભાઈ જ્યાંનું હોવે હીરા આયા હતા. તો બે હારું હારું હેડો. હીરા ફોન લેવા ગયા છે, આવી રહ્યા છે.
આવે છે એમ?
હવે બે પોણી બોણી પીવું છે?
સારું. લાવરું પોણે તને પીવા શું કા ના પાડો? પોણે જ કહેતા કહેતા પણ હમણાં ખાવાય ખવડાવશો.
વન પેલા જો હતા ભાજ્યા પેલી દન જ આયા હતા.
ના અરે ચોય નતો.
પેલા દુકાન વાળાને તો હું કઈ ના શકું કે ફોન તો ભરાઈ દેજે, પણ હવે આ ચલાજીએ ભાજ્યો મેલ્યો હવે છે કેવો હશે એ મારે હવે ઘેર જઈને જોવું પડશે. જો ભાજ્ય સારો હશે તો હું રાખી દે.
હા હા, આ બેઠા
કેમ છે કાકા, શાંતિ?
બસ રેડી.
કેટલે જ્યાં?
તો આ ભાઈ ફોન લેવા જતો આ આર્યા છે,
અરે ભાગ્યો બસ અલાજી મી ત્યાં હોય
ઓય,
લાગે છે રેડી.
શું કામ કરવાનું છે આપણે?
કોઈ આ તબેલાનું બધું બધું તબેલાનું
બધું કામ મારું.
તો એ બે બેહો.
કરવાનું.
મારે કાકા આજ નોકરી જવાનું કેન્સલ થયું છે, એટલે હું થોડી ફાઇલો બનાવું બેઠો બેઠો.
હા સારું જાય તું તાર કોમ કે એટલે તો અમે અમે બે ગોઠવી દેવા.
બોલો, શું શું કામ? ઘરનું બરનું કોઈ નહીં કરે પાછું તમે.
જો તમારે આ ઢોરોનું સોણ ભરવાનું, સારે અટવાની, ઢોરો દોવાના અને આ બધું વાળવાનું.
એ તો કહી દે હું બધું,
બીજું તમારે કોઈ કરવાનું નહીં, આટલું ખાલી કરવાનું છે.
એ તો હું કહી દે.
આ વાળવું પડશે આ બધું.
એ તો ઢોરાનું કીધું એટલે આવી ગયું બધું.
હોય ઢોરા બધા થઈને બાર જેવા છે.
કેટલા ઢોરા છે? બાર છે એમ.
હોય
પાવાના કેટલા વાગે?
પાવાના એક બાર વાગે જે પાઈ જવાના.
સાર કેટલા વાગે લાવવાની?
સારી વહેલા દસ વાગે સારે આવી જવી જોઈએ.
દોવાના કેટલા વાગે?
દોવાના સવારમાં સો વાગે. જો તમને પહેલથી કહું તમે બધું.
એમ. એ તો અમને તો પાલવેલું જ છે.
હા તો પગાર
પગાર તો હવે હું બાર મહિનાના સિત્તેર હજાર લઈ.
સિત્તેર હજાર રૂપિયા.
હા, સિત્તેર.
અરે સિત્તેર હજાર રૂપિયા હું કોઈને આલ્યા નહીં, તમને જો આલું?
કોઈ ના આલ્યા મને તો આલજો કે
હું તો કોઈ ના આલું સિત્તેર હજાર રૂપિયા. હું તો તમને આલ્યો કે સાઠ હજાર રૂપિયા આલ્યો.
હાઈટમાં તો પણ મને ના પાલવે.
એટલે પાલવ છે ના ચમ પાલવે?
હા, રોડ હાઈટ તો
જો અમારે મહિને તબેલાનો આવે એસી હજાર રૂપિયા.
એસી હજાર રૂપિયા પગાર આવે છે.
હોય જ નહીં વળી.
તો પેલા છોકરાને દસ પંદર હજારમાં શું કામ નોકરી મેલો છો?
કઈ ને કીધું દસ પંદર હજાર રૂપિયા?
હાલ મને છોકરા મેં પૂછ્યું તું,
એટલે એ છોકરાને કહ્યું ભાઈ એને સિત્તેર હજાર રૂપિયા પગાર છે. હોય
કંપની કે જોઉં છું કે પંદર હજાર પગાર આલે છે.
કંપની તો સિત્તેર હજાર પગાર આલે તો રડો.
કોઈ ના આલે. છોકરો આસુ બોલો, તમે જુઠ્ઠું બોલો છો.
હું ચોય જૂઠું નહીં બોલતો, પણ
હવે શું કામ કરવાનું છે કઈ દોડો
સારું પેલું સોણ ભરો અને સારી વાટી આવો સોના હાડો.
તરત આજ દી
હોય જ ને આજથી જ આજથી ચાલુ તમારો પગાર.
દોડો.
સારું પેલું દોડવી પડ્યું અને પેલો પાવડો પડ્યો.
પાવડો જો છે?
અહીં પડ્યો તો હમણાં અંદર
એ કાકા, પાવડો જો પડ્યો, વતાડવા તો આવો.
જો કઈ એ પડ્યો હશે. હું તમને કોઈ દેખા નહીં. પેલો નહીં પડ્યો પાવડો? જો પેલો પડ્યો.
એ પડ્યો છે એમ.
હું કાંઈ તો ફોન પછી દેજો બા.
કોણ તો ભરશો
અરે વાળી દેજો બા, થોડું વાળવાનું બાકી છે. આ સોન ભાઈ હટો નહીં જોડો હું બેઠો
તમે તાર હવે ઊંઝા ઊંઝા આરામ કરો. કાકા, સોણ તો ભરાઈ ગયું.
ભરાઈ ગયું. એ તું તો ગાય પોટલો કરે જોઈ
એ તો ભરું છું.
તરત ભરી હમણાં ભાઈ નાખશે તરત
તમે એક તો
તરત બા પાછો કરી ભરી દેજે.
એટલે આ દોઢ ફૂટિયા જોડે મારે કોઈ સેટિંગ થાય એમ લાગતું નથી. કેમ કે વધારે ખર્ચ કરી કરી કરે. શું કરવાનું મારે?
પેલું તાપું પડ્યું અને સારી વાટે એવો દોડો તરત જાય.
હા, સાહેબ વાઢવાની છે એમ?
ઓવે
સારું.
તો હટાવો સારી વાટે.
કેટલા ભારા વાઢવાના છે સાહેબ?
વાટવાની હોત તો અમે વાટી હોત. ઉવે ઉવે સાહેબ લેવાની છે,
કે લેવાની છે એમ? કશો વાંધો નહીં, અમે લેવાના છે. કેટલા ભારા લાવવાના?
સો હાથ ભાડા લેવાની છે સાહેબ, તમને કીધું.
સો હાથ ભારા?
ઓવે જ ને વળી એમને સાઠ હજાર રૂપિયા આલું તમને બાર મહિને.
કોઈ સો હાથ ભારા નહીં લાવે. એક ભારો લાવીને નાખી દે હું તો.
એક ભારો નહીં ચાલે, એમને સાઠ હજાર રૂપિયા નહીં આલે, સો હાથ ભાડા લાવજો.
એક ભારો લાવશે કોઈ સો હાથ ભારા ના લાવે.
એ નહીં ચાલે બા, તમને કીધું. ઉવે
તમને પગાર સિત્તેર હજાર કીધો, પગાર તમે સિત્તેર હજાર નહીં આલ્યો.
તો સાઠ હજાર રૂપિયા તો આલું શું ખોટા છે?
તમે ભાવ તોડાયો, મારો પગાર તોડાયો, તો હું હવે તારે એટલી નહીં લાવ તો લાવજો.
સો માં સાલ લાવો તો હડો. વાત કરે છે, સાલ લાવતા દૂર આવે ભાઈ.
એટલે હોય તો જો વાઢે એવું છે નહીં, મગફળી આમથી જ લેવાના છે. આ ડોહું છે એક તો દોઢ ફૂટ્યું અને પાછું કેટલું ટણી કરશે. સિત્તેર હજાર પગાર નહીં હાલતું, ગોઠતું જ છે નહીં ગતું. એટલે લેવાની છે કે ઓય બેડો બેડો ખોદું હું તો. આ ચલુભાઈ તો લાઈન ક્યાં ફસાયો છે હોય. આ મારે મજબૂરી છે ને, આ દોઢ ફૂટિયા જોડે હું રહું ના. આ જાહેર ગતું ભેગી થાય છે તો જાતે હું તો જોઈએ ને પાછો કોઈ ભેગું નહીં થતું. વાઢવા નથી વાઢશે ને કોઈ નહીં. ત્યાં પેલું લઈ જાય ને ફેર વળી બહુ આગળ આમ રહેવાતું છે વળી. કશું વાઢવાનું ના હોય ના ખોદવાનું બેઠે બેઠે.
સાલ લેવા જો છે ચારના સાલ લેવા મેલ્યો છે.
આ પણ જો તારે
એટલે મારા દાંતનું બધું ઉછેડી મેલો.
માન નહીં રહેવું પાછું આવું થોડું હોય. હાથ ભારા તમે વાઢી લાવવાની કીધી ચો લાવ ખોદીને એક ભારાની સાઈન નહીં,
એટલે એમાં શું છે
કશું નહીં ભેગું થતું,
એ બધું થાય, કેમ ના થાય?
કોઈ નહીં થતું. માર નહીં રહેવું, હું તો આ હેડ્યો.
તો કેમ ના રહ્યો? તમે પગાર ને પાલો તો
પગાર તો મને પાલવે પણ આવું થોડી ના ખોદીને લાવવાનો, કોઈ ધૂળે ભેગી નહીં થતી મોજી તો.
એ તો લાવવું પડે ખોજી ને તાર.
કશું કોઈ ખોદીને ના લાવે, હું તો આ હેડ્યો, ચોઈ રહેવાનું નહીં.
એટલે પગાર ના પાલો તો કે વાત કહું
શું છે હવે?
ચમ તું ડાયરેક્ટ હેડી ગયો?
મન આમાં કશું પાલવતું નહીં. તમે લાચારની મજબૂરી ઉઠાવો, હું તો આ હેડ્યો, માર નહીં રહેવું પડે.
પણ બે ઉપર હું ચલાજીને હાદું.
ચલાજીનું મારે કશું વપડવું નહીં. ચલાજીએ તો આ દાડા જ લાયા છે રાશિ હોય.
હા બે છે, ચલાજીને ફોન કરું પણ બેસ તો ખરી.
હું તો આ હેડ્યો.
એટલે આ એ મારે ચલાજીને ફોન કરવો પડશે. એટલે ફોન ચાર્જિંગ પડ્યો છે. પેલો પાંચ કરી છે બેન જતો રહે છે. ચલાજી છે ગમો જાય છે ચો જાય. હજી એ તો હટ ફોન કરવા જઈએ. હા લાજત કરી ફોન હડો.
હલો ચલાજી,
હા,
કેટલા હતા?
ગામમાં તો રાવણા
તો અમારી આવે ને જલ્દી ગાયો ગા.
શું શું હે
આ પેલો પાજો રીશે બનીને જતો રહ્યો વળી.
ઈ તમે કોઈ કીધું છે એમ જાય છે ભાજ્યો.
એટલે હું કોઈ બોલ્યો નહીં, ખાલી સારી વટાણ કીધું એમાં રીશે બનીને જતો રહ્યો. લ્યો
એક મિનિટ ચાલો, પેલા મહેમાનને કહું બોલજો. આ પેલા મહેમાનને કહું બોલો થોડો. બોલો, શું કહેતા હતા?
હવે તરત આવજો હોય,
તમે જવા ના દેતા, હું આવું હેડો.
પણ એ તો હેડી ગયો નહીં, મારું નહીં વપડે એમ. હોવે
હા હેડો, હું આવું.
સારું.
અલ્યા અમથાજીને શું કામ હતું કે પાજો જ રહેતો નહીં. એ છોકરા કેમ પાછો આવ્યો તું?
હા જલાજી, એને મને સાઠ હજાર રૂપિયા પગાર કીધો, એ મને પાલવા છે.
હા
સોણ ભરવાનું કીધું, એ મને પાલવા છે. પણ સો હાથ પારા એને સાર વાઢવાની કીધી છે. હવે વાઢવાની સારે છે નહીં એને, અને ખોલીને લેવાની. એ મગફળામાં કોઈ ધૂળે ભેગી નહીં થતી.
ના, ખોદીને તો ના લેવાય, બરાબર.
શું કરું હું?
એટલે પાછો આવ્યો
અને આખો દાડો સોન ભરાય ભરાય કરી મારે કરવાનું શું હવે?
સોન તો ભરવું પડે, પણ તો શું કરતા હતા બીજું?
બીજું કોઈ નહીં, બોલ બોલ કરે કે ઘડીક થઈને જા ને ઊભો થા ને મોસમ નથી બેસ ને. હોવે
હડો હવે હું જઉં, એના ઝઘડો ફિટ કરવો પડશે મારે, બીજું કોઈ નહીં.
સારું.
એના છે ને હવે ફોડક આપણી સાઈડમાં નાખી દેવાય. એટલે ડીલા અમથાજી તો એકે પાજો રહેતો નહીં, પણ હલકે પણ ઘેર જવા દઈએ એની વાત. કંજીલા કંજીલા આગળ ગોમ કરતા અરે કંજીલા હી મહિનામાં ચાર તો ભાજ્ય બદલે શરમ નહીં આવતી હોય? અમથાજી કેમ પેલા ગાડી મિલ્યો, તમે શરમ નહીં આવતી?
હા ચમ હેડતા આવો? ચો કાઢી મેલ્યો જતો રહ્યો હોય તે રીશે બળે.
ઈ મને હાલ વાટમાં હું ધચ્યો છે.
ચો કાઢી મેલે મેલ્યો પણ સારી વાત તો જો રાઈટ વળી જતો રહ્યો.
એટલે ચાર તો વાટવાની તો વાટે ખોદે નહીં તમારા ખેતરમાં.
પછી તમે ખોદવી પડે એમાં શું ના છે?
છે ખેતરમાં એટલી મગફળી ઉખાડી નાખશે બાર ભારા હમણે.
હોવે જેટલી સારી છે જોવા મોય ઓમ અહીં નહીં મોય તાર એટલે મમ્મી મમ્મી લેતા સારી વાત કરો તો ચો કાઢી મેલ્યો જતો રહ્યો છે બળી કાઢી નહીં મેલ્યો તો હું અમે ખોદતો પેલા
કેટલી છે તમે ભેગી કરો ખબર પડે. આ તો પાંચે લઈ આવ્યો તો કાઢી મેલছি જતો રહ્યો. પણ તમે લેતા ખોદીને તાણી જોક તાણી ખબર પડે તમને. ખોદજો વાટવા રાખો તો રાખું બીજો.
એમને જો હાઈ કોઈ સાઠ હજાર રૂપિયા અમે આલ્યા.
હાલે સાઠ હજાર રૂપિયા
સાઠ હજાર રૂપિયા એ કોઈ પગાર કર્યો તો એમ તો લેવી પડે. સાચું નવાઈ કરે તો શું તને પાકિસ્તાન પોટલો લેવાનો છે?
તમારી કચેરે બોટ રાખો તો એમ કહેવાનું તમારે.
આ બે હાથ ખરી આમ શું કાળજાર છે આવો એ પાજ્યાન વાજે કાળજાર છે આવો તમે એ
એટલે તમારે ભાજ્યા ભાજ્યા નહીં, આમાં થોડીક તો આબરૂ હોય
આબરૂ રાશી જ હતી
કે રાવણો છોડીને હોય આયા છો,
એને હું જેટલો સાઠ હજાર પર હું પગાર કીધું
પગાર આલો તો નવાઈ કરો છો
એમ નવાઈ નું ચો આવી એમાં તો
તો પછી અત્યારે સાર વાઢી બોલો રાખાવ બીજો રસકા બાજરી વાઢવા દેવા હાલ.
હા રખાવો તો બીજો બાટવા દે બીજો શું
પછી હલકે કાઢ્યો તો મુન નહીં બીજો લઈ આલ, તમે શોખીન સટવા છે
સારું આટલી ફેર તો લઈ આલો.
હો.
હો આમ હારો લાવજો એટલી ફેર આમ તો હોવે એ હો આ બે હાથ ખરી પણ
હા બીજો છે એટલે કહું, એ તો હારો જ છે હો. ના ના બેહું નહીં, મારે મારે કોમ છે.
હારું હડો તાર આમ હારો.
લ્યા અમથાજીને ચેવો માણસ લઈ આલું, પણ એનો હમો પડી જાય.
જેઠાલાલ જો જો પગતા પગતા
હા શાંતિ. હા વળી પીને આયા છે, હવે ઘર અમે હેડ્યા છે.
ત્યાર જો છે એમ બીજું રેડે બસ
ઓવે રેડી કમ્પ્લીટ. આપણે તો મોજ, બીજું શું હોય ત્યાં?
આખો દાડો પીવાનું છે એમ
હા પીવાનું જલસા કરવાના. અને તમે કેમ છો હેડ્યા?
બરોબર. અમે તો રાવણામ જશે હોય, આમાં તો ચાલુ છે, આગેવાન હોય તો ના ચાલુ હોય
રાવણા હજુ ને વળી તમારે રાવણા ચાલુ છે? આગેવાન જવાનું હોય, અમારે દારૂડિયા તો ચો હાદે અમને તો અમને કોઈ ગણે જ નહીં ગામમાં.
તો પછી નોકરી રહેવું છે એક કોણે આપણે તબેલામ છે અમથાજીને
તો કાણ આપણે પીવાનું મળે છે એ જતા રહે ગમે એ,
રહેવું તો રખાવું પછી
પણ વાજની બેસ હોય છે ને વહેલા બેસ હોય છે પાછ તમને કહી દઉં.
તમે તો પીન પડે રહેજો તમે તાર બસ કે હું તમને રખાઈ છૂટો હો.
સારું પીન પડે એવું મારે જોવે બસ. સારું સારું
તો અહીંયા વાત કરે તમે જાજો મળવા.
સારું તમે ત્યાં જાતા વડો ત્યાં.
સારું હેડો. હા ઓ જેઠાલાલ વાત કહું, તમે કાલ વહેલા એકલા ના જતા, હું હંગા સાહેબ બરાબર અને તબેલે વાત કરે છે આપણે બધી, પણ કાલ તમે વહેલા પીન ના આવતા
બોલો. હા એ વગર નહીં ચાલે, પીવું તો પડશે જ મારે, એના વગર હું મજૂરી કરતો હોય
એટલે તમારે મજૂરી રખાવો, તમે ખાલી એક ટક ના પીતા પણ તમારે પીવો ને એટલો પીજો તમે
પણ એ નહીં ચાલે મારે ગપતું.
તો એના દોહન તો દારૂડે નહીં ખટતો એટલે.
તો તમે ક્યાં તમારું મન રાખું તાણે એક દાડો નહીં પીવું તારે, બીજા દાડે પછી પીવો તો રેજી ના કરો,
હા એમ તમારે રખાવો એટલે કે તમે ના પીતા વળતો તમારે જેટલો પીવો ને પીન જતા રહેજો ખેર બરાબર.
બીજા દાડે સારું થઈ જાય આપણે.
હા તમારે જોયું હો હોય કાલ વહેલા ખાલી પીન ના હતા.
હા તો કાલે આપણે જવાનું ને? સારું તાણે હવે આવજો. સારું કાલનો દાડે હવે ચાલુ રહ્યો, તમારું મન રાખી દઉં.
હા
હજી હજુ દેખાતા નહીં, એના વિશ્વાસ તો બેસી રહ્યા વાટ જોઈને તો હજુ આયા તો છે નહીં. અને આ તો નોહાઈ પેલી થોઈ રહી છે, મારે તો દારૂ નહીં પીધો ચાલતું નહીં, પણ એના વિશ્વાસ બેહવું પડે. હવે શું કરું, જાણ આવશે. એટલે હવે ચાલોજી દેખાય રાખી, ચાલોજી મને લાગે હવે આવી રાખી. ચાલકા તમે ચાંદના આવો, તમારી વાટ જોઈને તો ઊભા હતા હોય.
એટલે નાવા ધોવાનું જ ના હોય અમારે,
અમે તો ચાંદના વહેલા ના બેઠા, તમારે તો પણ કેટલું મોડું કર્યું તમે તો.
અત્યારે તો મજૂરી રહેવાનું છે એટલે તો વહેલો આવ્યો છું.
તો મજૂરી આમ તાન તો વહેલો આવવું પડ્યું, આપણે પેલું છે નહીં જવાનું હોય.
જવાનું હેડો
હેડો તાણ ગયા હવે
આપણે અમથાજી તબેલે રહેવાનું.
એ રહેવાનું છે. હેડો તાણ આપણે ચો ના પાડી, આપણે મળે એ બધું જતા રહે તને તો.
અમથાજી આ નવો ભાજ્યો લાવ્યો તમે હોય
હા લઈને સારું કરી હડો તા બેહો ખરી.
આ બેઠા તાણ
લા પેલી ખુરશી લાવવા દો. તમે તો વલ્લાડો એટલે ઊભા થાવ ને,
હા તો બેહો બેહો એ બેહો બેહો મોસમ ચા ના પાડી.
આખો દાડો ઘરમાં ખોલી ખોજ ખોજ કરે.
અરે શું કોઈ કહું દ્યો અમે કોઈ
આ રહેવાનું છે વાઈન હોય
આર્યા છે.
ઓવે
હા
કોમ કેટલું કરવાનું?
કોમ જો આ કોણ ભરવાનું, સાર વાટવાની અને આ વાળવાનું બધું ટોરણ તમને કહું.
હા એટલું થાય, વધનું બહારનું કામ નહીં કરે પાછું.
હા બહારનું નહીં કરવાનું, આ ટોરણ તબેલાનું આખું બધું કામ કરવાનું.
બસ તબેલાનું ઘેડું એટલું કરી ધોરા કેટલા રાખો તમે?
જો ટોરસી બાદ જેવો.
બહાર જવા
હમ
કમ્પ્લીટ બાર છે.
હવે કમ્પ્લીટ બાર.
સારું તો આવી જા.
કાલે રસકા બાજરી વાટવાની છે, વાટશો જ ખરા ને?
બસ એવું તો કર્યો, પણ ચાલ લેવાનું આપણે જ નહીં કરો.
ચાર બાર લેવા નહીં જાય તમને કહી દઉં.
હા રોડ.
નહીં હાલ કે હું શેલ્યો લઈ આવે, હવે હું તમને નહીં લઈ આવે.
હા રો, પણ હું કોમ કહી દે કે કમ્પ્લીટ કરે.
કોમ તો તમારે કહેવું નહીં પડે, મારી જવાબદારી.
કોમ તમારે રેડી થઈ જાય બધું.
પગાર તો આપણે બે નક્કી કરી રહ્યો જ ને.
હા, હીરો પગાર અને દરરોજના પચાસ રૂપિયા આલવા પડશે.
શેના પચાસ રૂપિયા?
એ અને શાક ને શાકભાજી બધું લઈ જાવું ઘેર હો.
હા રોડે પચાસ રૂપિયા એટલે બીજું શું?
અને દરરોજ આલવા પડશે પચાસ રૂપિયા, કહી દઉં.
હો હો.
હા એમ વાપર્યું ને તમે?
હવે કાલથી કોમે તો આવી જા.
વાપરી લેજો.
હા, કાલથી આવી જાય.
કાલથી વહેલા તમારે કોમે આવી જાય.
આવી જાય.
હા લે
હા કમ્પ્લીટ.
સારું સારું.
જાઓ તમારે આવી રાવણ. ના
બે વાર કરી.
અમે આ તને હેડ્યા બે જણા હંકા શંકા તો
ના, મારે રાવણામ જાવ
હા રોડ.
હો.
સારું, કાલથી આવી જાજો બા.
કાલ વહેલા આવી જાય.
હા.
લે
હેડો તાણ આપણે તો કોમ થઈ ગયું. મારે તો સરાજી પેલું તમે પચાસ રૂપિયાનું ના કીધું,
એટલે હડો ને, આજના દાડો મોબાઈલ દે.
આલવા પડી. આના વગર તો નહીં ચાલે. પાછું તમે કીધેલું છે ને આપણે પહેલા બધાને આવે હોય એ મારે પીવું જ પડે બે ટાઈમ.
વો કીધું મેં કીધું તમારે પાવ કરો હેડો તમે તાર કાલ અને પીન કાલ વહેલા નોકરી આવી જજો પાછા હો.
સારું તાણ કાલ નોકરી આવી જાય પેલો તો પીવા જ આવ્યો હું. અને આપણે પેલા કાલ નોકરી આવ્યા પેલા પચાસ રૂપિયા કીધું હતું,
જો કાલથી નોકરી આવી જજો હો. એટલે આ તો જુવાન ઘોર વળશે.
એના વગર તો નહીં ચાલે તાણ. તમને બધાણો નહીં હું એમાં. હા તાણ હવે તમે જો, હું તો મારી આવું.
આમ વહેલા નોકરી જતા રહેજો.
આપણે તો પીવા પહેલા જવું પડશે નોકરી પડે.
અરે મારે એક જણા રાગ કરાવે છે ને જાઉં છું. એ લોઢું લોઢું ભેગું છે એટલે કાલ વહેલા તબખા ઉડવાના છે. અમથાજીને શાંતિ રાખો કે ભાજ્યો રહેતો નહીં, પણ આ રહેવાનો જ નહીં, પણ તમે શાંતિ રાખો.
મારે નતો જીવને મને પાયો રે, મધરો દારૂડો મેં કે છે. આવદના કાળજા અમે રંગીલા રાજા, મારે ભાઈ બંધ દાદા અમે. આમ થાય એ આમ થાય
કયો છે લ્યા? ઓ હા, તો કાલ ભાજ્યો રાજે તો ઈરો ચેમ લે ડોલતો ડોલતો આવી તું? હા તો પી ક્લાસ છે.
આપણે તો પીવા પડે તાણ, નહીં ચાલે.
ચમ નહીં ચાલતું? આ તમે તો પાછા કોમ કરવાના છે આઈ.
એ તો બધું થાય, કોમે થાય, પીવાનું રહે ને તમને નહીં બધાને આવે.
ના ઈ ના જોવે હો, કોમ કરવાનું પી ક્લાસ નહીં હોય નહીં ચાલે.
પેલી સાની થેલી ચી કીધી હતી, આયરી કીધી હતી તમને.
હા તમે ખબર પડી કે પચા પચા ચમ દાણી તમે કીધું.
ઓવે પણ શું કામ કરવાનું છે કહો હેડો.
કોમ તો કરવાનું, પણ તમે આ શું કરીને આયા છો?
તે શું કરીને આયા વળી પીને આયા, શું કરીને આયા એમાં?
કેટલો મેકાય છે પણ આ તો તમે તો ખૂબ પીને આયા છો.
ઓહો તમે તો દારૂડિયા ખટતા જ નહીં હોય.
તમે બે ઉભા રહો, મારા ઝલાજીને ફોન કરો.
કરો તો તમે ત્યાં ઝલાજીને જેને કરવો એને કરો ફોન.
મારા ઝલાજીને આડા પડશે. તમે કેવો મોણા રાખ્યો તો આ કેવો મોણા આવ્યો હોય?
તમે તાર કરો ફોન.
હલો ઝલાજી, કેટલા હતા? હવે આવો. આ તમે કેવો મોણસ મેલ્યો છે? આ તો કેટલો પીન આવ્યો હોય.
હા, તમે વય આવતા. સારું, બેહો તમે.
ફોન કરજો તો લા ફોને તો પાવો થોડું મને
હવે ચલોજી આવી, બેહો. એ પોણીની પણ આ તમે આ શું પીને આયા છો આટલું બધું? થઈ જાય પેલા ચલોજી આવી તરત
તો શોખ આવતા જલોજી મૂચો ના પાડી જલાજી.
પી પીને એડે આયા હોય આ તો લ્યો.
આપણે તો બધા ના પછી તમે કીધું તો પચાસ રૂપિયા આલ્યો છે, ચૂલા બોલ્યા હતા.
પચાસ રૂપિયા મુરે શાકભાજી કઈ જોતું કોઈ.
આપણે સા સમજી જવાનું હારી કીધું તું એટલે.
હવે આ તમે આ કેવા મોણસ મિલ્યો
શું હતું અમથાજી?
કેમ જલાજી
હોય?
તમારે તો આવાજ મોણા છે શાંતિ
શાંતિ હોમ તમારે?
પણ આ ધોધ ખરી કેટલો પીને આવ્યો હોય.
તો પીધેલો મુએ લખાયો.
તમે આ બેહો ખરી, હેડો બેહો પેલા.
બે આવું તો શું હું પણ શું હતું કો કાલે?
પણ આ પીને આવ્યો આવો માણસ જોયો હોય મારા તબેલા તો?
ચમ આ કામ કરશે, હાથો કામ કરશે.
પણ આ કોમ કરશે, પણ આ તો પાછા સાઠ પોસઠ હજાર કીધું હોય ને તો એ સાઠ સાઠ રૂપિયા મળ્યો નહીં આ તો.
હા, પૈસા મારે ઘેર આલવાના, તમારે આલવાના?
તમે ખ્યાલ પણ આ મોણસ જોત ખરી તમે.
તમે તો દરરોજના પચાસ
હાલે હાલે એને પગે ટકતો નહીં.
એ બધું કામ કરશે. શું પીતો
હા ત્યાંથી પણ આ પી જેલો મોણો માર ના જુએ તમને કહું.
એવું છે?
હવે જ ને
તો તમે તો હાદા રાખતે જોર આવે છે.
હા તો ઠીક, પણ તમે લઈને જેવો આયા મોણસ
તો તમે તો આવે જ શોભે, તમે હાદા ના રાખી કહો.
તો હાદે જેમ નહીં રાખી કહેતા શેના માઈક આંગળી એમાં
તમે તો માય કાંગલી કહેવાય. આ આને રાખતા નહીં, હાદા નહીં રાખતા. તમે જેવો માણસ જોવે તમે તો હાથે ભરે દાવના છે, બીજું કોઈ નહીં તમારે.
હાથે નહીં. પણ તમે કહો થોડો હારો મોણો લાવો તો તમે નતું કીધું
હવે ચેવો વલ્લાડો લઈને ઊભો કરવું હોય
હવે લાડો એમ એમ ક્યાં કીધું ચલો બા તમે યાર તો બોલો.
તો પછી તમે ત્રણ ભાજ્યા લીયા કે પસંદ આવ્યો?
પણ પેલા બે તો એમને જતા રહ્યા, વાત કરી રીશે બળી જતા રહ્યા, એમ હું શું કરું?
તમે કદ ના મેલો જતો બધા જતા રહી.
ચોખજ કરી છે.
અને હવે કે દારૂડિયો પડ્યો
આ તો દારૂ તો ના ચાલે ને.
તો બધા સાલી આવે. આ રાખવાનો છે તો એનો પૈસા લો સાઠ હજાર, સાઠ હજાર રૂપિયા
ના નહીં રાખવામાં આવે. કેટલા શેના સાઠ હજાર રૂપિયા?
એ તું સાઠ હજાર રૂપિયા કાઢ.
શેના સાઠ હજાર રૂપિયા આલું હું?
તમે તો લાવો ને,
હા, હું સાઠ હજાર કોઈ કોમે કર્યું નહીં. આ તો દારૂ પીને આવીને બેઠો જ છે તારનો.
તમે તો લેતા હવે.
ના હું સાઠ હજાર તો કોઈ નહીં હાલવા.
તમારા સાઠ હજાર નહીં હાલવા? તઈ ભલા જો અમનો લાચાનો ફાયદો ઉઠાવો તમે
એમાં શેનો ફાયદો ઉઠાવ્યો કહેવાય?
તો કોઈક મજૂરી આવે ને, મજૂરી આલવી પડે.
પણ તમે મોણા છે હારો લઈને આવો તો હું અમે તરત એ કઈ કોઈ નથી ગઈ, એને ખાલી સારી વાટે નહીં કીધું તું વાત કરો છો.
પેલો હારો લાવે તો તમે કચ કચ મેલી હતી કીધું સાઈડ વાળો જાડો.
હેડો આપણે પેલા પૈસા જોશી પાછા.
આમ શું કરી લાવજો બીજો મોણા.
હવે તમે તો તમારી રીતના ખૂટી ખો, મારે કે લાભો નહીં હવે.
હા ચાલુ ભાઈ શું આવું કરો?
હેડો લે તલાજી આ હોય એના વાજે તો ને તો.
તો અમે આગેવાન છે, અમારે આબરૂ હોય થોડી. લે લે, આ તો એ કે ભાજ્યો ના રાખી.
આ મારો બનાસકોઠો આ.